તો narmada જિલ્લાના ડેડિયાપાડાના જે સોલીયા ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું કે જે આ વેળાએ યોજાયેલ કાર્યક્રમમાં સૌ ગ્રામજનોએ વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત સંકલ્પ સંદેશને શોર્ટ ફિલ્મ નિહાળી હતી, જ્યાં વિકસિત ભારતના નિર્માણ માટે સામૂહિક શપથ લીધા હતા. તો ગ્રામજનોએ બહોળી સંખ્યામાં આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે યોજવામાં આવેલા હેલ્થ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને લાભ પણ વિતરણ કરવામાં આવ્યો હતો. તો નર્મદાના સોલીયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે છે એનું ગ્રામજનો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું, જે આરોગ્ય વિભાગ દ્વારા યોજાયેલ હેલ્થ ચેકઅપ કેમ્પનો વિના મૂલ્યે લાભ લીધો હતો. સૌ ગ્રામજનોએ પીએમના વિકસિત ભારત જે સંકલ્પ સંદેશને નિહાળી અને શપથ પણ લીધા હતા, જ્યાં ગ્રામજનોએ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના ફાયદા વિશે પણ સમજણ પૂરી પાડી હતી. તો મહાનુભાવોના હસ્તે વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓને લાભ પણ વિતરણ કરવામાં આવ્યા હતા.